હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે બાર પાઠના વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. જો તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના તેરમા પાઠના મોસ્ટ આઈએમપી છવ્વીસ જેટલા પ્રશ્નો જોઈશું. અને દોસ્તો, આ તેરમા પાઠનું નામ છે માનવ સંસાધન. દોસ્તો, આપણે આ છવ્વીસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું એટલે માનવ સંસાધનના બધા જ આઈએમપી પ્રશ્નો પૂરા તેમ તમારે સમજવાનું છે. અને દોસ્તો, લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બની રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ. તો આપણી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના તેરમા પાઠના મોસ્ટ આઈએમપી છવ્વીસ પ્રશ્નો. પ્રશ્ન એક, ભારતની વસ્તીનો આશરે કેટલો ભાગ કૃષિ પર આધારિત છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, બે તૃતીયાંશ. ભારતની વસ્તીનો આશરે બે તૃતીયાંશ જેટલો ભાગ કૃષિ પર આધારિત છે. પ્રશ્ન બે, ભારતની સરેરાશ વસ્તી ગીચતા બે હજાર અગિયારના વર્ષ પ્રમાણે કેટલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ત્રણસો બ્યાસી. ભારતની સરેરાશ વસ્તી ગીચતા બે હજાર અગિયારના વર્ષ પ્રમાણે ત્રણસો બ્યાસી જેટલી હતી. પ્રશ્ન ત્રણ, વિશ્વના સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો કયા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ગંગાના મેદાનો. દોસ્તો, વિશ્વના સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતા વિસ્તારમાં ગંગાના મેદાનના વિસ્તાર આવે છે, એટલે કે તેમાં સામેલ છે. પ્રશ્ન ચાર, ભારતમાં સાક્ષરતાનો દર ઓગણીસો એકમાં કેટલો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પાંચ ટકા. ભારતમાં સાક્ષરતાનો દર ઓગણીસો એકમાં પાંચ ટકા જેટલો હતો. પ્રશ્ન પાંચ, કેરળમાં પુરુષ એટલે કે કેરળમાં પુરુષ સ્ત્રીનું પ્રમાણ કેટલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, એક હજાર ચોર્યાસી જેટલું. કેરળમાં હજાર પુરુષે એક હજાર ચોર્યાસી સ્ત્રી છે. પ્રશ્ન છ, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું બીજું મોટું રાજ્ય કયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મધ્યપ્રદેશ. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી બીજું મોટું રાજ્ય મધ્યપ્રદેશ છે, પહેલું રાજ્ય રાજસ્થાન. પ્રશ્ન સાત, આપણા દેશમાં લગભગ કેટલા ટકા પુરુષો સાક્ષર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, બ્યાસી પોઈન્ટ એક ટકા જેટલા. આપણા દેશમાં લગભગ બ્યાસી પોઈન્ટ એક ટકા જેટલા પુરુષો સાક્ષર છે. પ્રશ્ન આઠ, ભારતમાં કઈ નદીના મેદાનો સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગંગા અને બ્રહ્મપુત્રા નદીના વિસ્તારના. ભારતમાં ગંગા અને બ્રહ્મપુત્રા નદીના મેદાનો સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવે છે. પ્રશ્ન નવ, આપણા દેશમાં લગભગ કેટલા ટકા મહિલાઓ સાક્ષર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પાસઠ પોઈન્ટ ચાર ટકા. આપણા દેશમાં લગભગ પાસઠ પોઈન્ટ ચાર ટકા જેટલી મહિલાઓ સાક્ષર છે. પ્રશ્ન દસ, રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન કયું ગણાય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન એ, વસ્તી. રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન વસ્તીને ગણાય છે. પ્રશ્ન અગિયાર, સ્ત્રી પુરુષનું પ્રમાણ બરાબર. તો દોસ્તો આપણે સ્ત્રી પુરુષનું પ્રમાણ કેવી રીતે કાઢે છે તે તમારે જણાવવાનું છે. તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, મહિલાની વસ્તી ભાગ્યા પુરુષની વસ્તી ગુણ્યા હજાર. યાદ રાખજો દોસ્તો, સ્ત્રી પુરુષનું પ્રમાણ મહિલાની વસ્તી ભાગ્યા પુરુષની વસ્તી ગુણ્યા હજાર. પ્રશ્ન બાર, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન એ, રાજસ્થાન રાજ્ય. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય રાજસ્થાન રાજ્ય છે, તે આપણે આગળ પણ જોઈ લીધું. પ્રશ્ન તેર, ઈસવીસન બે હજાર અગિયાર એટલે કે બે હજાર અગિયારમાં પુરુષોની સરખામણીએ સ્ત્રી જન્મદર કેટલો હતો? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, નવસો તેતાલીસ જેટલો. બે હજાર અગિયારમાં પુરુષોની સરખામણીએ સ્ત્રીનો જન્મદર નવસો તેતાલીસ જેટલો હતો. પ્રશ્ન ચૌદ, કયા રાજ્યોમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ મહિલાઓના પક્ષમાં છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન એ, કેરળ અને પોંડિચેરી રાજ્યમાં. દોસ્તો કેરળ બધાને ખ્યાલ હોય છે, પણ પોંડિચેરી યાદ રાખજો. કેરળ અને પોંડિચેરી રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ મહિલાઓના પક્ષમાં જ છે, એટલે કે વધુ છે. પ્રશ્ન પંદર, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગીતતા પ્રમાણે ભારતમાં સાક્ષરતા દર કેટલો હતો? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા. વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગીતતા પ્રમાણે ભારતમાં સાક્ષરતા દર ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા જેટલો હતો. પ્રશ્ન સોળ, વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, ઉત્તર પ્રદેશ. દોસ્તો વિસ્તારની દ્રષ્ટિએ નહીં, વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય ઉત્તર પ્રદેશ રાજ્ય છે, વિસ્તારની દ્રષ્ટિએ રાજસ્થાન. પ્રશ્ન સત્તર, વસ્તી ગીતતા બરાબર. તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન બી, દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. યાદ રાખજો દોસ્તો, વસ્તી ગીતતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ થાય છે. આ એમપી પ્રશ્નમાં તમે ગણના કરી શકો આ પ્રશ્નની. પ્રશ્ન અઢાર, મધ્ય પૂર્વ એશિયામાં કયા ક્ષેત્રો લોકોને વસવાટ માટે પ્રેરિત કરે છે? દોસ્તો ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન ડી, ખનિજ તેલ ક્ષેત્રોના. મધ્ય પૂર્વ એશિયામાં ખનિજ તેલ ક્ષેત્રો જે લોકોને વસવાટ માટે પ્રેરિત કરે છે. પ્રશ્ન ઓગણીસ, ગુજરાતમાં કેટલા ટકા વસ્તી યુવા વસ્તી છે? તો દોસ્તો ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન બી, ઓગણીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા. દોસ્તો આ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે હોય, નવો આંકડો આવે તો તમારે યાદ રાખી લેવાનો તમારી રીતે. પ્રશ્ન વીસ, બે હજાર અગિયારમાં ભારતમાં સાક્ષરતા દર. દોસ્તો આ પ્રશ્ન આપણે અગાઉ જોઈ નાખ્યો, એટલે કે આગળ જોઈ નાખ્યો, અને આન્સર આવશે ઓપ્શન ડી, ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા. બે હજાર અગિયારમાં ભારતમાં સાક્ષરતા દર ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા જેટલો હતો.
પ્રશ્ન એકવીસ, વિશ્વના કયા વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રણ વિસ્તારો. વિશ્વના રણ વિસ્તારો ખૂબ જ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે. પ્રશ્ન બાવીસ, ભારતમાં સાક્ષરતા દરમાં બીજા અને ત્રીજા સ્થાને કયા રાજ્યો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લક્ષદ્વીપ અને મિઝોરમ. ભારતમાં સાક્ષરતા દરમાં બીજા અને ત્રીજા સ્થાને લક્ષદ્વીપ અને મિઝોરમ છે. તો દોસ્તો, પહેલા સ્થાને કયું રાજ્ય છે તે તમને ખ્યાલ હોવો જોઈએ, તે તમે કમેન્ટમાં જણાવજો. પ્રશ્ન ત્રેવીસ, કેરળમાં સાક્ષરતા દર કેટલો છે? તો દોસ્તો, ખૂબ જ આઈએમપી પ્રશ્ન, આનો આન્સર આવશે ઓપ્શન સી, ત્રાણું પોઈન્ટ એકાણું ટકા. કેરળમાં સાક્ષરતા દર ત્રાણું પોઈન્ટ એકાણું ટકા છે. અને દોસ્તો, બાવીસમા પ્રશ્નનો આન્સર મેં તમને કીધું ને કમેન્ટમાં જણાવજો પ્રથમ, તે તેનો આન્સર પણ કેરળ રાજ્ય છે. પ્રશ્ન ચોવીસ, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગીચતા પ્રમાણે ગુજરાતની વસ્તી ગીચતા કેટલી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ત્રણસો આઠ. વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગીચતા પ્રમાણે ગુજરાતની વસ્તી ગીચતા ત્રણસો આઠ જેટલી હતી. પ્રશ્ન પચીસ, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગીચતા પ્રમાણે ગુજરાતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ કેટલું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નવસો ઓગણીસ. વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગીચતા પ્રમાણે ગુજરાતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ નવસો ઓગણીસ જેટલું હતું. પ્રશ્ન છવ્વીસ, ભારતમાં સૌથી ઓછો સાક્ષરતા દર કયા રાજ્યનો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, બિહાર રાજ્યનો. ભારતમાં સૌથી ઓછો સાક્ષરતા દર બિહાર રાજ્યનો છે. દોસ્તો, અહીંયા આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના તેરમા પાઠ એટલે કે માનવ સંસાધનના છવ્વીસ જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે તમને આ છવ્વીસ મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન બનાવી આપવામાં આવશે, તે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો હશે. એટલે દોસ્તો, આન્સર દેવાની કોશિશ કરજો, કેમ કે દોસ્તો આ છવ્વીસ પ્રશ્ન જોયા તેમાંથી જ આ પ્રશ્ન હશે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન તમને આપું છું, તેનો જવાબ તમારે સ્ટાર પ્રશ્ન એટલે કે સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આનો રાઈટ આન્સર તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે, એટલે કે આપણે ચૌદમા પાઠના પ્રશ્નો જોઈશું ત્યારે તમને લાસ્ટમાં મળી જશે. તો દોસ્તો, આનો સ્ટાર પ્રશ્ન છે, નીચે આપેલ વિધાન તપાસો. એટલે કે દોસ્તો, બે વિધાન આપ્યા છે, તેમાંથી તમારે રાઈટ આન્સર જણાવવાનો છે. તો પહેલું વિધાન છે, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગીચતા પ્રમાણે ભારતમાં સાક્ષરતા દર ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા હતો. બીજું વિધાન છે, ભારતમાં સાક્ષરતાનો દર ઓગણીસો એકમાં પચીસ ટકા જેટલો હતો. ભારતમાં સાક્ષરતાનો દર ઓગણીસો એકમાં પચીસ ટકા જેટલો હતો અને વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગીચતા પ્રમાણે ભારતમાં સાક્ષરતા દર ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા હતો. તો દોસ્તો, આ બે વિધાન જોઈને આપણે ઓપ્શનમાંથી રાઈટ આન્સર જણાવવાનો છે. તો દોસ્તો, ઓપ્શન આપણે જોઈએ તો ઓપ્શન એ બંને વિધાન યોગ્ય છે, એટલે કે બંને વિધાન સાચા છે. ઓપ્શન બી બંને વિધાન અયોગ્ય છે, એટલે કે બંને વિધાન ખોટા છે. ઓપ્શન સી માત્ર બીજું વિધાન યોગ્ય છે, એટલે કે માત્ર બીજું વિધાન સાચું છે. ઓપ્શન ડી માત્ર પ્રથમ વિધાન યોગ્ય છે, એટલે કે પ્રથમ વિધાન સાચું છે. તો દોસ્તો, આનો રાઈટ આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આનો રાઈટ આન્સર હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવી દઈશ. અને દોસ્તો, આપણે કાલ એટલે કે બારમા પાઠના પ્રશ્નો જોયા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. દોસ્તો, આપણે કાલ બારમા પાઠના પ્રશ્નો જોયા ત્યારે તમને આ સ્ટાર પ્રશ્ન આપ્યો હતો. તો દોસ્તો, પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, ચાર ઓપ્શન હતા, એટલે કે ઓપ્શનમાંથી તમારે અયોગ્ય વિધાન જણાવવાનું હતું. તો દોસ્તો, રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, ભારતમાં છીટનું કાપડ ઢાકાનું પ્રખ્યાત હતું. તો દોસ્તો, ના, અયોગ્ય વિધાન છે. આનો રાઈટ આન્સર આવશે ભારતમાં છીટનું કાપડ મછલીપટ્ટનમનું પ્રખ્યાત હતું. તો દોસ્તો, ઓપ્શન એ, બી અને ડી તો સાચા છે, એટલે એટલે કે વિધાનો તે સાચા છે. અયોગ્ય વિધાન હતું તે પણ આપણે સાચું જ જોઈ લીધું છે. તો દોસ્તો, તમને આનો રાઈટ આન્સર પણ મળી ગયો છે. અને દોસ્તો, આજનો સ્ટાર પ્રશ્ન જો તમે કમેન્ટમાં જણાવજો, તે તમને રાઈટ આન્સર એટલે કે તે પ્રશ્નનો રાઈટ આન્સર તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. તો ચાલો દોસ્તો, આવા જ મહત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે બને રહેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.